પણ બાપ, પણ બાપ, વાત કરતા વાર લાગે, પણ ભગવતી મારી વડીલી આય મારા ભીલ પરિવારને ક્યાં મળે બાબા? જ્યારે ચૌદસો ને સત્તાવન ની સાલ સોમનાથ દાદાના મંદિરની માથે જેદી દિલ્હીનો રાજા ઝફર ખાન જેથી મંદિરની માથે સડાઈ કરીને, હે, તેથી લાઠીના દરબાર અમીરસિંહ બાપુ ગોહિલ, અમીરસિંહ બાપુ ગોહિલ અને એમની સાથે મારા વેગડાજી ભીલ હો બાપ, વેગડાજી ભીલ હો બાપ, એ તેમના બે હજાર ભીલ લઈ, બે હજાર ભીલ લઈ અને સોમનાથની સખાતે સડ્યા બાપ. હે, મારા સોમૈયા દાદાની સખાતે જેદી મુસલમાની ફૌજની સામે લડ્યા છે ભાઈ, હે, એ યુદ્ધની માલિબા મહાસંગ્રામ મારા વેગડાજી બાપુ ભીલ એ સંગ્રામની માલિબા વીરગતિ પામ્યા. ત્યારે જેટલા મારા ભીલ પરિવાર જે બસ્યા ને ભાઈ, હે, જે બસી ગયા જુનાગઢના ડુંગરની ફરતા ફરતા જંગલની ઝાડીની માલિબા મુસલમાનની ફૌજથી જેનો ડર લાગે છે ભાઈ કે હમણાં આવશે, હમણાં મારી નાખશે, હમણાં આવશે, હમણાં મારી નાખશે, એ ફરતા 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 ગોધમાં ડુંગરના રાણા ગાળાની માલિબા આવે. હે, વડલાનું ઝાડ છે, વડલાના ઝાડની હેઠે જેની ભેળા મારા ભેલ પરિવારને જેને પટેલ કહેવાય, મારા પરમા પટેલ બાપ, મારા પરમા પટેલ બાપ એ વડલાના ઝાડની હેઠે બેઠા છે. વડલાના ઝાડની હેઠે વિહામો કર્યો છે. અને તેથી મારા વડલાના ઝાડના થડમાંથી મારી ખપર જોગણી, મારી ફૂલબાઈ જાગી હો બાપ, જાગી હો બાપ. એ ચૌદસો ને આઠ ની સાલો ભાઈ, માગસર માસ ભગવતી જયારે પ્રસન્ન થઈ, પણ તેથી ભગવતીએ મારી મારી વડલી આએ મારી ફૂલ જોગણીએ કીધું તું કે મારું નામ ક્યાંય નો આપતા હો, નામ ક્યાંય નો આપતા હો. એ જાઓ જાઓ, એ જાઓ જાઓ, આ દુનિયાની માલિપા હાલ્યા જાઓ. આજ હું એ ખપરની જોગણી હું ફૂલબાઈ બોલું હો, મારી શારબાઈ જોગણી. પણ જાઓ જાઓ મારા ભીલ પરિવાર, મન વડલી આય તરીકે ઓળખજો અને દુનિયાની માલિપા હાલ્યા જાઓ. હે, અને એક દી મરતા બસાવવા નો આવું ને તેથી તો મારી વડલી આય નો હોય બાપ. મારી ઓછી મુડીનો મારો ભાગ્યો બને, મારી મધરી રાત બને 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 દેવી, મારી મધરી રાતે મારી વડલી આઈ જેવો ધણી મને હાંભરે. મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારા નગલાના, એ મારી જુગદાડવાનો ધણી મારી વડલી આઈ.
એ બ્રાહ્મણા, કોઈ રોતા આવે, હે, કોઈ દુખી આવે, કોઈ વાંજી આવે, હે, પણ જેથી મારી વડલીની હેઠે આવી જાય ને ભાઈ, પણ એના દુઃખને તો પાણી ઘોડે પી નો જાવ ને, એ તેથી તો મારી વડલી વાળી આઈ નો હોય બાપ, વાળી આઈ નો હોય બાપ. પણ જગતની માલિપા, પણ જગતની માલિપા મારી વડલી વાળી, મારી વડલી આઈ તો એટલું બોલે કે માંગી લ્યો, હે, એ માંગો અને માંગો એ જો પૂરું નો પાડી દઉં ને તેથી તો મને એ નગલાના જુદ જાડવે મને વડલી આઈને ખોટ લાગી જાય ભલામણા, ખોટ લાગી જાય ભલામણા. આ રાજ, આ રાજ, આ રાજ. પણ ખરેખર આ ભગવતી આવ્યા છે, માના આશીર્વાદ લેવા છે, માના ગુણગાન ગાવા છે. એ માના વધામણા તો કરો છો ભાઈ, હે, પણ મેં સાંભળ્યું છે નગરલા ગામ આખું મારા ગોહિલ પરિવારનું છે હો ભાઈ, હે. પણ આ ભગવતીના વધામણા કરવા છે માના, અને જે કાંઈ રકમ આવી રકમ આ ભગવતીના મઠ મંદિરની માલિકા રહેવાના છે. એટલે જ્યાં તમને મજા આવે ના ફૂલ નહીં તો ફૂલની પાંખડી, પાંખડી પાંખડી મારા બાપલા એ ભગવતીએ ભગવાનને ઠાકરે કાંઈક આપ્યું હોય ને તો મારી વડલી આઈના નામ માથે છે ભાઈ. હે, અમારે ગોપાલભાઈ ગીગુભાઈ જ્યાં હોય ત્યાં સ્ટેજ આગળ આવે. ગોપાલભાઈ ગીગુભાઈ, એ મારી વડલી આઈના એવા એવા પરસા પીડ્યા છે ભાઈ, એવા એવા પરસા પીડ્યા છે. પણ જે દીકરીને પણ જે દીકરીને ડોક્ટરે ના પાડી દીધી હોય એ કે દાદા તને સંતાન નહીં થાય ભાઈ, પણ આજ હું વડલી આઈ હજી બેઠી છું બાપ.
એ મારા સાયાની માલિપા આવી જાય અને મારો ભરોસો ને મારી ટેકી રાખે, હે, અને દુનિયાની માલિપા જો ડોક્ટરના રિપોર્ટ ખોટા ન પાડું ને એ પારણા નો બધાવું તો તો વડલી આય નો હોય બાપ. મારી દુઃખ પડે જેવી વડલી આઈ જેવો ધણી મને હાંભળે. મારી દોયલી વેળાનો એ ધણી બને બને મારા નગલાના મારા બદલા વાળી મારી વડલી આઈ બને.